Rajkot to Wankaner.
આ તમે જોયું હોય તો બાડો 32 લખણનો. ગાડીના લોક નથી લાગતા આનાથી એકઈથી.
ગાડીઓ લેવી.
બધાય મતે લોક.
એમને ગાડીઓ લેવી.
એ અડધા ખાધેલા સફરજન જ કામ આવે, ખબર હે ને? અને આ એનો માલિક. આ ભાઈ, તમે અહીંયા શું શું સીવો?
હેલો ગુજરાતી મિત્રો, કેમ છો બધા? બધા મોજે દરિયામાં જશે અને હું પણ મોજમાં જ છું. તો મિત્રો, આજે આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો છે અને આપણે જવાનું છે રાજકોટ ટુ વાંકાનેર, કેમ કે વાંકાનેર આપણા પ્રસંગમાં જવાનું છે. મિત્રો, આપણે એકદમ તૈયાર થઈ ગયા, જોઈ લ્યો, હજી અડધો જ છે. અને હવે મિત્રો, આપણે વાંકાનેર પહોંચીને મળીએ તમને. હાલો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા વાંકાનેર અને ભાઈઓ ભેગા થઈ ગયા છે. આ તમે જોયું હોય તો બાડો 32 લખણનો અને આવડો આ બીજો, આ ટેણીઓ જો, બધા ભેગા થઈ ગયા છે. આપણે કોટ કાઢવા જઈએ, કેમ કે ગરમી થાય છે આપણને. જો આપણો ભાઈ આવી ગયો છે. અને ભાઈ ક્યાં ભણસ તું ભાઈ? આણંદમાં ભણે છે ભાઈ. હમણાં જોજો, 50,000ની નોકરીએ ચડી જાય. આ ગોલ્ડન ગોલ્ડન કરિયર પહેરે ભાઈ, ઊંચામાં આવી ગયો હે તું તો. અને આ બ્લોગર, મિની બ્લોગર, પ્રમોશન નાણાં મળે, વાંકાનેરમાં નામ કરી ગયા છે ભાઈ મોટું એવું. જોઈ લ્યો મિત્રો, આ માઇક લઈને બોલે.
આ છે અમારા બે ભાઈઓ બ્લોગર.
હા બ્લોગર, હા એ હા હા બ્લોગર એ મેન. આપણે તો શું કે પ્રમોશન મળે નહીં, 500 નથી ઘટતી થતી, તો હવે કરી તો શું કરીએ આપણે હવે? આ ભાઈને રોજના 500 મળે, પ્રમોશન કરે. આપણું તો હાલતું નથી વાંકાનેરમાં, રાજકોટમાં અકાલમાં જઈએ તો હાવ નથી હાલતું.
એમ એમ નહીં દેવાય, આનેથી દેવાય છે ચાવી હતી.
ગાડીના લોક નથી લાગતા આનાથી એકઈથી.
ગાડીઓ લેવી.
બધાય મતે લોક.
એમને ગાડીઓ લેવી.
ગાડી લેવી તારે નથી લેવી?
મારે લેવી.
કેદી લેવી છે? તો મિત્રો, ખાઈ પીને નીકળી ગયા અમે બારે ફાકી ખાવા. ભાઈ જો આ ફાકી આવ્યા.
કરતો ભાઈ આમ. હા, જઈ લ્યો ખાલી. ફાકી નકરી ખાય જ છે, બીજું કાંઈ નથી કરતો. ખાઈ પીને જઈ ફાકી ખાવા, કેમ કે પાચન તો કરવું ને. તો અત્યારે આવી ગઈ આપણે એસબી ટેલરે. અહીંયા મિત્રો કપડાં સીવી. મોબાઈલ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ તમને. અને અંદર બધા બેઠા છે, જોઈ લ્યો. ઓલા ભાઈ એને શીખવા આવ્યા છે, એ જવાના છે સાઉદી અરેબિયા, સમજાણું તમને? એટલે પૈસો બનાવશે ભાઈ, એટલે અત્યારે શીખવા આવ્યા છે ખાલી. અને આ ભાઈ ટેલર ભાઈ મોબાઈલમાં વાત કરે ભાઈ, પૈસા આવે એટલે પછી હું જવાબ ન આપે ને હરખા.
રીલ્સ બનાવે ખોટું હોય એપલમાં, આઈફોનમાં જોઈ લે.
અને આ જો આ લાઈવ ચાલુ કર્યું છે આ કયું અનીશ ફાર્મિંગ, અનીશ ફાર્મિંગ લાઈવ ચાલુ કર્યું.
આઈફોનમાં ભાઈ અડધું સફરજન મફતનું સફરજન અડધું એઠું ખાધેલું એમાં ઉગારે.
એ અડધા ખાધેલા સફરજન જ કામ આવે, ખબર હે ને?
હવે હા, હું કાકા અમારે ને નો લાગે દાદા.
એ છેલ્લે એ જ કામ આવે, ખબર હે ને? છેલ્લે કામ તો આ જ આવે હે, બાકી અડધા સફરજન. મિત્રો એસબી ટેલર, દાણાપીઠ ચોક, રાજવી ચેમ્બર. અને આ એનો માલિક. આ ભાઈ, તમે અહીંયા શું શું સીવો?
Shirt, pant.
જોરથી બોલો, જોરથી બોલ ને ભાઈ.
શર્ટ, પેન્ટ, જબા, કુર્તા, તમે કયો એ સીવી દે ભાઈ. આવો આવો, એકવાર મુલાકાત લ્યો. Danapith Chowk, Rajveer chamber, SB tailor. Mobile number 8238620943.
હા તો મિત્રો મોબાઈલ નંબર તો હું તમને નાખી દઈશ, તમે એકવાર મુલાકાત લેજો, અહીંયા કપડાં સીવાવી જાજો અને પછી જોજો બીજી વાર. ભાઈએ કયું લાઈવ ચાલુ કર્યું હે, કોઈ નથી જોતું તોય ચાલુ કર્યું હે. જો ખાલી વ્યૂ કેટલા હે, 13 વ્યૂમાં ચાલુ કર્યું હે ભાઈ. ભાઈ કે હકાવી જ નાખવું હે વાંકાનેરમાં.
દાણાપીઠ ચોક રાઈટ ઓફર લઈ જજે સાંજે.
અને અત્યારે જો પાનનું બૂચ મારવા આવ્યા હે ભાઈ. અને પાન ખાઈને આપણે જઈ ઘર ભેગી ના થઈ જાય, પછી અમે કંઈક કરી.
હવે આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા એ. અને મિત્રો, રિક્ષામાં આવવામાં એવો કંટાળો આવે ને, એક તો વારે એટલી લાગે ને પાછી એમાં ધૂળ એટલી ઉડે ને, મોઢું બોઢું આખું ધૂળવાળું ભરાઈ ગયું. શર્ટ આપણે બદલાવી નાખ્યો જોવો આવીને ડાયરેક્ટ. હવે મિત્રો આપણે ક્યાંક જાહું બારે, કેમ કે આજે રવિવારે ને, એટલે હાલો બતાવી તમને ક્યાં જાવું એ.
અત્યારે મિત્રો આપણે કોલેજનું કામ થોડુંક બાકી હતું, પ્રોજેક્ટ લેવાનો હતો એટલે પ્રોજેક્ટ લેવા આવ્યા મિત્રો. અને પ્રોજેક્ટ લઈને પછી થઈ જવાના છૂટા. તો ચાલો મિત્રો, વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.